મેં કારણ કે ઓલું તમારો મેસેજ નાખી દીધો બધાને એટલે.
ગેસ્ટનું સ્વાગત તમે સાહેબને ગોઠવી લેજો, કોનું કરે મહેતા સાહેબ છે ને તમારું.
કરો ને એટલે કહેજો.
હા, ત્યાંથી જ કરી દેજો. આપણે મિત્રો થોડીક વાર બેસીને તો ઇનોગ્રેશન કરી દઈએ. આપણા પ્રમુખ સાહેબ ત્રણેય અને એક તમે.
આ ભાઈના ક્યાં ગયા વીડિયો સાઉન્ડ વાળા ક્યાં ગયા? નરેશભાઈ.
માઇક તમને આપી દે.
અતુલભાઈ, આપણા સ્ટમ્પ લગાડવાના છે?
ના ના, એ આ સ્ટમ્પ ઈ જ રહે.
તો
હું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ કરમુ સાહેબ. Thank you Karmu સાહેબ. ત્યારબાદ અત્રે ઉપસ્થિત રાજેશભાઈ કારિયા, જેઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ દેસાઈ સાહેબ. આભાર દેસાઈ સાહેબ. ત્યારબાદ મંચસ્થ બિરાજમાન ચાવડા સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા હું વિનંતી કરીશ my self. આજના જે ક્રિકેટ મહોત્સવનું આયોજન કર્યું છે એ આજે બીજું આયોજન છે. આમ તો 2023માં પ્રથમ આયોજન થયું હતું, ત્યારબાદ આજ બીજું આયોજન થવા જઈ રહ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છની કુલ 8 ટીમો અત્રે ભાગ લઈ રહી છે અને બસ થોડી જ વારમાં ક્રિકેટ આપણે ચાલુ કરી રહ્યા છીએ.
ટીમ ક્યાં તમારી પૂરી?
અજીતભાઈ, માંથી હાથ પાડો તો ચા પાણી.
પડશે ને ક્યાં જવું, બાકી ઘર ભેગા થઈ જવાનું.
जल जलधि तरंगा तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
યસ, ઓકે, તો રાજકોટ લાયન્સે બેટિંગ સ્વીકારી છે અને હવે એમના અભિપ્રાય લઈએ.
ના, બોલિંગ સ્વીકારી છે સાહેબ.
હા, એટલે બેટિંગ, સોરી, બોલિંગ. હા, ઓકે, એમાં અભિપ્રાય લઈ લે 2 મિનિટ.
હા, થોડી સવારમાં આઉટફિલ્ડ.
ભલે ને.
आए हुए कर्मचारी गण के लिए नाश्ते की व्यवस्था की गई है। जिन्होंने चाय पानी नाश्ता नहीं किया हुआ है वो नाश्ता करने के लिए पहुंचे। पहली गेंद बहुत अच्छी गेंद हुए रोहन वामजा की दोनों ओवर में, दोनों ओवर काफी महंगी साबित हुई। अगली ओवर के लिए
હવે તમે તમ તારે બેસો. કોણ આવ્યું? કોણ આવ્યું છે? બોલો. વિમલ ફળદુ.
19 રન થયા બાબરિયાનો એક રન. એ મારો એક આમાં લઈ દે.
तैयार। बहुत बढ़िया गेंद, इतनी बढ़िया फील्डिंग।
કરો કરો શરૂ.
हर्ष भाई ने खूब अच्छी तरीके से गेंद को पकड़ा। 52 रन, 1 विकेट।
લાવો ને, કરી દો ને એક ડીશ બેન.
લક્ષ્મીબેન, હું પાણી પ્લેટ લઈ જાઉં હો, હમણાં પછી દઈ જવા.
બોલતો જા, બોલતો જા. સારું, મારે એમ.
હા, ચોખ્ખો ચોખ્ખો.
गुड मॉर्निंग फ्रेंड्स, आपका नया दोस्त दुष्यंत पंड्या यहाँ पे आप सभी के साथ जुड़ता हुआ कमेंट्री में आपका साथ देगा रवि भाई के साथ। और ये उठा के अच्छा सा शॉट मारा है, देखते हैं। ओ, एक रन, दो रन, यस, दो रन कंप्लीट कर लिए बैट्समैन ने।
બે રન થયા.
હા, પ્રજ્ઞેશ વાસુ પેલો.
लास्ट ओवर चल रही है, बैट्समैन रन लेने के लिए।
બે રન માર્યા, આગળમાં ચોખ્ખો હતો એટલે.
હાલો, આવી જાય, બધા આવી જાય, ઊભો.
हेमंत कट से आउट हुए।
આવી જાય એટલે આમ કહી શકે અમારી ટીમ.
હા,
એક ટીમ આ પણ છે.
જી સાહેબ, આપનું નામ?
પીએમ જાડેજા.
આપણે
यहाँ उपस्थित सभी अधिकारीगण का हम हार्दिक स्वागत करते हैं।
અમારું આ બીજું વર્ષ છે. ગયા વર્ષે પણ આ જ રીતે સૌરાષ્ટ્ર કચ્છના હિસાબી કેડરના અધિકારી કર્મચારીઓનું ક્રિકેટ મહોત્સવનું આયોજન થયેલું.
અને આપણે ગ્રુપનું નામ શું છે અને કયા ગ્રુપ દ્વારા કરવામાં આયોજન કરવામાં આવે છે?
અમારું આ સૌરાષ્ટ્ર કચ્છ હિસાબી કેડર.
ગવર્મેન્ટ બધા કર્મચારી.
અને આમાં કેટલી ટીમને, કયા કયા સિટીમાંથી ખેલાડીઓ આવેલા છે?
विपुल देसाई साहब स्ट्राइक में आते हुए बैट्समैन।
તમારી ક્વેશ્ચન આપણે નહીં કરીએ, આપની મેળે જ આખું શું આયોજન છે, કેવી રીતે છે?
એક વિકેટ.
હા, પાછું મારે વોઇસ છે ને
મહિલા રમતોત્સવ.
મહિલા રમતોત્સવ.
देसाई सर बैटिंग के लिए तैयार, बॉलर भी तैयार बॉल डालने के लिए।
ક્રિકેટ ટુર્નામેન્ટ. રમતોત્સવ.
ટોટલ તમને જે મારી વિગતવાર માહિતી એ બધું બોલી દો એટલે ભાઈને
તમામ વિગતો સર તમે જ આપો.
What a shot, what a shot!
Okay.
Myself PM Jadeja. અત્રે આજરોજ સૌરાષ્ટ્ર કચ્છ હિસાબી કેડર ક્રિકેટ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. અમારું આ બીજું વર્ષ છે. ગયા વર્ષે પણ આ જ રીતનું આયોજન થયેલું. આ વર્ષે એક વિશેષમાં એવું છે કે મહિલાઓને પણ અલગ અલગ સ્પોર્ટ્સમાં એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ કરવા માટે આમંત્રિત કર્યા છે, જેમ કે લીંબુ ચમચી છે, ખોખો છે, અને એમનું આયોજન પણ આજ સવારે 10 વાગ્યાથી ચાલુ થશે. અને આ જે આયોજન છે એ સૌરાષ્ટ્ર કચ્છના અલગ અલગ જિલ્લામાંથી અત્રે ટીમ આવેલી છે, જેમાં અધિકારી કર્મચારીઓનો સમાવેશ થાય છે. અત્રે 8 ટીમ આજ સવારે 8:30થી પહેલી ઇનિંગ્સ ચાલુ કરી દીધી છે અને સાંજે આજે એક દિવસનો પ્રોગ્રામ હોય, સાંજે અત્રેથી જે વિનર ટીમ છે એને મોમેન્ટો આપીને એપ્રિશિએટ કરવામાં આવશે.
खेलेंगे।
बॉल, एक रन का इजाफा और राजकोट की टीम अपना खेल दिखाती हुई, जूनागढ़ की टीम जीत की ओर आगे बढ़ते हुई और ये आउट की अपील में गुड फील्डिंग फ्रॉम बाबरिया भाई। स्फूर्तिले। गाड़ी पार्किंग में अगर आपको तकलीफ हो रही है तो गेट के पास में जो जगह है बाहर की साइड, वहां पे आप गाड़ी लगा सकते हो ताकि बाकी की गाड़ियां बाहर निकल सके।
हमारे धोनी 10 ओवर में 10 बॉल में 24 रन, काफी अच्छी बैटिंग स्किल दिखाते हुए और लगता है सारी की सारी गेंदें चौधरी भाई की ओर जाती हुई। लाइन थोड़ी खराब हो रही है। और ये लगा दोनों फील्डर काफी चुस्त फील्डिंग का वहां पे हमें देखने को मिल रहा है।
फिर से कर दिया है, बहुत अच्छा।
और ये 9 ओवर के बाद 81 रन, 5 विकेट गवा के श्रीनगर बोटाद। विकेट भी गवाई है दुष्यंत जी, लेकिन रन भी काफी बने हैं। 81 रन 9 ओवर के बाद।
આ લીંબુ ચોટાડી દીધો નથી ને.
એમનું અત્રે સ્વાગત છે, અભિવાદન છે. જેમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે જ્યોતિબેન માંડલિયા મેડમ. ખૂબ ખૂબ આભાર માંડલિયા મેડમ.
તમારે બીજાનું સ્વાગત કરવાનું.
ત્યારબાદ કુમારી કૃષ્ણાબેન અગ્રાવત મેડમનું સ્વાગત કરશે હુસેનાબેન સામા.
દેવલબેન આવી જાજો. દેવલબેન ક્યાં છે? દેવલબેન આ બાજુ આવો, તમારે સ્વાગત કરવાનું છે. દેવલબેન ને એક પુષ્પગુચ્છ આપો સાહેબ.
આભાર, આભાર હુસેનાબેન. ત્યારબાદ કુમારી તૃપ્તિબેન લાંગણોજા મેડમનું સ્વાગત કરશે ચંદ્રિકાબેન પંડ્યા.
તૃપ્તિબેન ક્યાં ગયા? હા બેન, આને આપો.
ચંદ્રિકાબેન પંડ્યા, ખૂબ ખૂબ આભાર.
મારા મોટા બેન છે મારા. હા,
ત્યારબાદ હેતલબેન ચેતા મેડમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે દેવલબેન.
હા, તો એમના વતી કીર્તિબાને આપી દો. ચાલો પાછું બીજું તમે બેનને આપી દો, પાછું બીજું હેતલબેન વતી તમારે.
ત્યારબાદ તૃપ્તિબેન ચાવડાનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે નીતાબેન મકવાણા.
નીતાબેન મકવાણા.
આભાર.
ત્યારબાદ પુષ્પાબેનનું સ્વાગત.
टॉस किया गया अगले मैच के लिए मेहता साहब द्वारा और
कौन जीतू, कौन जीतू?
देवभूमि द्वारका ने टॉस जीता है अगले मैच का और वो बैटिंग करेंगे।
द्वारका की टीम ने टॉस जीत के बैटिंग पसंद की है रवि भाई। लगता है उनकी बैटिंग,
और ये बात भी नहीं रहे, देख रहे थे पीछे 1 2।
लगता है उनकी बैटिंग काफी स्ट्रांग हो गई।